નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મને ખુશી છે કે આપ હોશે હોશે ખૂબ જ ઉત્સાહથી વિડીયો જોઈ રહ્યા છો, પ્રશ્નો કરી રહ્યા છો, પ્રશ્નોના નિરાકરણ કરી રહ્યા છો અને ખેતરની અંદર અપનાવી અને એના પ્રતિભાવ પણ આપી રહ્યા છો. મને લાગે છે કે આ બે વર્ષની અંદર ખેતી ક્ષેત્રે એક સોશિયલ મીડિયાનો સકારાત્મક ઉપયોગનું એક ખૂબ જીવતું જાગતું ઉદાહરણ છે અને જે પણ પ્રતિભાવો આપતા હોય એને પણ હું સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી અન્ય ખેડૂત મિત્રોને પણ એની માહિતી આપતો હોઉં છું કે એક ખેડૂતે સારું કર્યું છે તો તમે બીજા ખેડૂતો પણ એ દિશામાં આગળ વધે. અહીંયાથી આના પહેલાં હજારો વખત મેં રિક્વેસ્ટ કરી છે, આ પ્લેટફોર્મ ટેકનિકલ માહિતી માટેનું પ્લેટફોર્મ છે. હું એક જવાબદાર અધિકારી તરીકે હર હંમેશ ખેડૂતો ટેકનિકલ માહિતી મેળવતા થાય, ટેકનિકલ બોલતા થાય, ટેકનોલોજીનો ખેતીમાં ઉપયોગ કરતા થાય એ દિશામાં જ આગળ વધવાના પ્રયત્નો કર્યા છે. હજી કહું છું, માર્કેટની અંદર સારા નરસા લોકો, સારી નબળી પ્રોડક્ટો પ્રચાર કરવાવાળા, ફક્ત વેચાવાળા, વચેટિયા લોકો, દલાલો, આવો એક ભરમાર છે. તમારે કોની પાસેથી કી માહિતી લેવી, કઈ માહિતીનો ખેતરમાં ઉપયોગ કરવો એ નક્કી કરવાનો હક તમને એકને છે. મારા જેમ અઢળક લોકો માહિતી આપશે, અલગ અલગ એના હેતુઓ હશે, કોઈને પ્રોડક્ટ વેચવાનો હેતુ હશે, કોઈને ફક્ત ટેકનિકલ માહિતી આપવાનો હેતુ હશે, કોઈને ફક્ત વિડીયોના માધ્યમથી બસ વિડીયો બનાવવાનો હેતુ હશે. એટલે ઘણા બધા હેતુ હોઈ શકે, એ હેતુમાં નથી પડતા. પણ મારી આપ સૌને એક ખેડૂત તરીકે જ્યારે હું પણ આ ક્ષેત્રમાં પંદરક વર્ષથી કામ કરું છું તો મારી આપ સૌની પાસે એક જ લાગણી છે કે આપ સારી માહિતી લેતા થાવ અને માહિતીનો તમારા ખેતરમાં ઉપયોગ કરતા થાવ અને ખેતરની અંદર સારો પાક પકવતા થાવ. એનો ફાયદો તમને જ મળવો જોઈએ. અન્ય લોકો તમારા હકનું જ્યારે છીનવતા હોય તો એ વાતને મને ખૂબ જ્યારે ઘણી વખત દુઃખ થતું હોય કે ખેડૂત મિત્રો પણ એ માયાજાળની અંદર ફસાતા હોય છે. આજે જે આપણે વાત કરશું એ જીરુના પાકની વાત કરશું. જીરુના પાકની અંદર પણ અઢળક કેમિકલો, દવાઓ વપરાતી હોય. આશા રાખીએ કે આવતા દિવસોમાં થોડાક કેમિકલો ઘટે, જૈવિક નિયંત્રકો, પ્રાકૃતિકના ઉપાયો તરફ આપણે આગળ વધીએ. અને આ જે પીરિયડ હોય છે એ ખૂબ અગત્યનો હોય છે. અને આજ જે આ વિડીયોની અંદર સવિસ્તારથી જે વાત કરશું એ વાત કરશું જીરુનો પાક પિસ્તાલીસ લઈને પાસઠ સિત્તેર દિવસનો થાય એટલે દોઢ મહિનાથી બે સવા બે મહિનાના ગાળામાં કેવા કેવા પ્રકારની આપણે ટ્રીટમેન્ટ કરવી જોઈએ, કેવા પ્રકારના કેમિકલો અથવા પ્રાકૃતિક કે જૈવિક ઉપાયો કરવા જોઈએ અને તમારા માટે ખૂબ કામનું છે. ઘણા બધા મિત્રોના પ્રશ્નો પણ આવતા હોય. મોટા ભાગના જીરુના પાકો અત્યારે ત્રીસ પાંત્રીસ ચાલીસ દિવસથી લઈ અને સાઠ પાસઠ દિવસના થઈ ચૂક્યા છે, એના કરતાં પણ વધારે છે, કોઈને નાનો પણ હશે. પણ આ તો એક જનરલ પીરિયડ કહું છું કે પિસ્તાલીસ લઈને પાસઠ સિત્તેર દિવસનો જે પાક હોય તેમાં કઈ કઈ કાળજી લાવી રાખવી જોઈએ. એના અગાઉના વિડીયોની અંદર અગાઉનો જે નાની અવસ્થાનો પાક છે પાંત્રીસ ચાલીસ દિવસ, એની આપણે ઓલરેડી માહિતી મૂકી દીધેલી છે.
જીરુનો પાક આમ ગણીએ તો ખૂબ સારો મસાલા વર્ગનો રાજા પાક છે. સારા પૈસા આપે, સારા ભાવ મળે તો ખૂબ કમાણી કરી કરાવી આપે. બીજું, આ પાક સેન્સિટિવ પાક છે. સહેજ વાતાવરણની અંદર ફેરફારો થાય તો આ પાક સંપૂર્ણપણે નાશ પામતો હોય. રોગનું ઘર કહેવામાં આવે જીરુને. તો આ બધી સમસ્યાઓ ચોક્કસથી, પણ સમસ્યાનું સમાધાન પણ મિત્રો આપણી પાસે રહેલું છે ને, એ સમસ્યાનું સમાધાન પણ ઉપયોગ કરવું જોઈએ. તો આ બધી સવિસ્તારથી આ આની વાત કરશું. જીરુના ચરમી એટલે કાળિયો, cumin બ્લાઇટના રોગની વાત કરશું, એની અંદર વોટર સોલ્યુબલની વાત કરશું, એની અંદર સારા સારા ફૂગનાશક દવાઓની વાત કરશું, જીરુને કડક રાખવા માટે કઈ દવાઓ હોઈ શકે, જીરું કૂણું રાખીને આપણે કઈ દવાઓનો ઉપયોગ કરીને ઘણી ભૂલ કરતા હોય એની પણ આ વિડીયોની અંદર સવિસ્તારથી વાત કરશું. તો વિડીયો પૂરેપૂરો જોજો, સમજવાની કોશિશ કરજો, સ્ક્રિપ્ટ નહીં કરતા. પછી કેવું થાય, ખાલી વિડીયોમાં બે વાત સાંભળીને પછી તરત ફોન કરે શું કરવાનું, ઓલરેડી કરવાનું છે તો હવે હું માહિતી આપવાનો છું. તો થોડીક ધીરજ રાખો, દસ બાર મિનિટનો ટાઈમ તમારા પાક માટે, તમારી ખેતી માટે દરરોજ આપો. હું વારંવાર કહું છું, દસ બાર મિનિટ, વધારે નહીં, બાર મિનિટ સમજો, કોશિશ કરો અને અપનાવવાની પણ કોશિશ કરો. તો આ બધી વાતો આ વિડીયોની અંદર કરશું. વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી, આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. આ ઘંટડીનું બટન દેખાય એના ઉપર ક્લિક કરો, ત્યારબાદ ઓલ નોટિફિકેશન કરી દો એટલે તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જાય. વિડીયો પૂરેપૂરા જોઈ સમજો અને જો તમને સારો લાગે તો એને લાઇક આપો, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દો અને ત્યારબાદ વિડીયોને શેર પણ કરી દેજો. હવે જીરુનો પાક છે એની અંદર ખાસ કરીને આ પિસ્તાલીસથી લઈને પાસઠ સિત્તેર દિવસે જે ટ્રીટમેન્ટ કરવાની હોય એની અંદર એ દાણા બંધાવવાનો પણ સમય હોય, ફૂલમાંથી દાણા કન્વર્ટ થતા હોય તો દાણા ખાસ કરીને મોટા થાય, ભરાવદાર થાય, વજનદાર થાય, એના માટે કયા ઉપાયો કરવા જોઈએ એની પણ વાત કરવી ખૂબ જરૂરી છે. અત્યારે જીરુની અંદર સૌથી મોટી સમસ્યા મોટાભાગના જે ફોટોગ્રાફ આવે છે એની અંદર wilt, સુકારાના પ્રશ્નો છે. બીજું cumin blight એટલે કે કાળીઓ અથવા ચરમી તરીકે તમે જેને જીરુનો પાકની અંદર આ રોગને ઓળખો છો એની પણ સમસ્યા ખૂબ છે. એના નિયંત્રણ માટેના પગલાઓ પણ ભરવા પડે. અત્યારે આ જે કાળી ચરમી આવે અને આપણા ખેતરમાં જ્યારે આંટો મારવા જતા હોય અથવા ખેતરની અંદર રાઉન્ડ લગાવતા હોય તો આપણને આ રોગના મોટાભાગે પ્રશ્નો જોવા મળતા હોય. દૂરથી પણ જોઈએ તો પણ આ પ્રશ્નો એટલે કે જીરુની અંદર ચરમી અથવા કાળીઓ અથવા તો sukaro, આ રોગ જ્યારે દૂરથી ખેતરની અંદર ઊભા ઊભા પણ આપણને દેખાતા હોય, છોડ મુરઝા જતો હોય, ઘણી વખત લીલો સુકારા તરીકે ખેડૂત મિત્રો આપણે એને નામ આપતા હોય, ઘણી વખત જમીનમાં છોડ ઉપાડીને જોઈએ તો કાળા પડી ગયા હોય, ઘણી જગ્યાએ એમાં સમસ્યા ઉપરથી સુકાવામાં નેમેટોડના પણ ખૂબ પ્રશ્નો છે ને એનો ઓલરેડી મેં વિડીયો આ ચેનલમાં મૂકેલો છે, તમે શાંતિથી જેને એ પ્રશ્નો હોય એ જોઈ લેજો. જીરું મેં કીધું આમ રોગનું ખર્ચ, ઘણી દવાઓ એની અંદર આપણે છાંટી છે. ફૂગનાશક દવાઓની અંદર મેનકોજેબ, કાર્બેન્ડાજીમ, મેટાલેક્ઝિલ, એઝોસ્ટ્રોબિન, ક્લોરોથેનોનિલ, આ બધી જે દવાઓના ટેકનિકલ હું નામ બોલ્યો, આ બધી જ દવાઓ મિત્રો તમે છંટકાવ કરતા હશો અને એના નિયંત્રણ માટેના પ્રયત્ન કરતા હશો અને ઘણી વખત નિયંત્રણ પણ મળતા હશે. તો જીરુમાં જે કાળી ચરમી છે અથવા તો cumin blight છે, આ રોગ અલ્ટરનેરિયા બ્લાઇટ નામની ફૂગથી ફેલાય અને આ રોગ હવા દ્વારા ફેલાતો રોગ છે. એટલે જે હવાની દિશા હોય એને અનુકૂળ જ્યારે વાતાવરણ મળતું હોય, જ્યારે હવાની દિશામાં ખેતરની અંદર આગળ વધતું હોય ને, આ એક જ રોગ જીરુની અંદર સાઠથી સિત્તેર ટકા નુકસાન કરવાની ક્ષમતા ધરાવે, એટલે ખેડૂતને ખૂબ મોટું રોગને લીધે નુકસાન જીરુના પાકની અંદર મિત્રો થતું હોય. બીજું, આને જે અનુકૂળ વાતાવરણ છે એ ખાસ કરીને વાતાવરણમાં જ્યારે ભેજ હોય, તાપમાન અને નાઇટ્રોજનયુક્ત ખાતરો, એટલે કે નાઇટ્રોજનનો વધારે પડતો ખેતરમાં ઉપયોગ થાય ત્યારે આ રોગ વધારે વધારે ફેલાતો હોય. એટલે ખેડૂત મિત્રોએ વધારે પડતું ભેજ અને નાઇટ્રોજનવાળા ખાતરો, યુરિયા કે એમોનિયમ સલ્ફેટ કે જેવા ખાતરો, એનું પણ નિયમન કરવું ખૂબ જરૂરી છે. ઘણી વખત ઘણા લોકો વધારે પડતું નાઇટ્રોજન આપી દે તો પણ આ સમસ્યા થવાની શક્યતા છે. તો એ રોગ ફેલાવવામાં આ બધા કારણો એની અંદર જવાબદાર હોય છે. પવનની દિશામાં ફેલાવવું એ પણ એની એક લાક્ષણિકતા છે. આના માટે જીરું કડક રહે, જીરું આપણું કૂણું કરતાં કડક જ્યારે વધારે રહેતું હોય એવા ફૂગનાશકનો ઉપયોગ કરીએ તો આ રોગને અંદર સારામાં સારું નિયંત્રણ મળી જાય. ઘણી વખત આપણને જીરું કૂણું રહે, એટલે જીરું કૂણપ આમ ગાદી જેવું કોઈ ખેડૂત ફોટો મોકલે તો મસ્ત કૂણપ હોય, સારું હોય, એમાં આપણને વધારે રસ હોય. ચોક્કસથી હું માનું છું કે એક સમય હોય કે ત્યાં સુધી વૃદ્ધિ વિકાસ માટે એ જરૂરી છે, પરંતુ જીરું આપણું જ્યારે સાઠ દિવસ કે પાસઠ દિવસનું થાય પછી એ જીરું કડક રહેવું જોઈએ. એટલે સિત્તેર પાસઠ સિત્તેર દિવસ પછી કડક જીરું થઈ જાય તો એની અંદર રોગ અને એના પ્રશ્નો ઘટી જવાની શક્યતા રહેતી હોય. એટલે ખાસ કરીને જીરું કડક રહે એવી ફૂગનાશક દવા ઉપયોગ કરવો જોઈએ. અને આ કૂણું રહેવાવાળી જે ફૂગનાશક વધારે આપણે પસંદ આવતી હોય એમાં આપણે વાપરતા હોય તો એ ખાસ કરીને જેમાં ઝીંક બેઝ જે ફૂગનાશક દવાઓ હોય છે એમાં પ્રોપિનેબ, ઝાઇનેબ, પિકોસ્ટ્રોબિન, આ બધી જે ફૂગનાશક દવાઓ છે એ જીરુંને કૂણું રાખતી હોય અને ખેડૂત મિત્રો એનો ઉપયોગ પણ કરતા હોય. હા, એક અવસ્થા સુધી એનો ઉપયોગ કરવો એ વ્યાજબી છે, પણ પછી જ્યારે તમે આ દવાઓનો ઉપયોગ કરો છો તો એ દવાઓ ઘણી વખત ઘાતક એટલા માટે નીકળે છે. હા, રોગનું નિયંત્રણ કરવા કરતાં જીરુંને કૂણું જ રાખ્યા કરે તો એની અંદર રોગ આવવાની શક્યતાઓ પણ વધી જાય. તો થોડીક એ પણ આપણા મગજની અંદર માહિતી હોવી જોઈએ. બીજું મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો, જીરું જ્યારે સિત્તેર દિવસનું થાય ત્યારે જીરું, મેં અગાઉ કીધું એમ કે કડક રહે એમાં જ આપણને ફાયદો છે ને એ જ આપણા માટે ફાયદાની વાત છે. તો એવી દવાઓનો જ ઉપયોગ એની અંદર કરવો જોઈએ કે જીરુંને કડક રાખે ને ફૂગજન્ય રોગનું નિયંત્રણ કરે. ખાસ કરીને જીરુંને કડક રાખવા માટે મિત્રો દવાઓના નામ શાંતિથી કાન ખોલીને સાંભળી લેજો. જીરુંને કડક રાખવું હોય તો એના માટે હું આને પહેલાં પણ ઘણી બધી ભલામણો કરી છે, ફરી પાછી કરું છું. કોપર ઓક્ઝિક્લોરાઇડ, મેનકોજેબ પંચોતેર ટકા વેટેબલ પાવડર બજારની અંદર ઓલરેડી આ ટેકનિકલ મળે છે. મેનકોજેબ પંચોતેર ટકા, કોપર ઓક્ઝિક્લોરાઇડ પચાસ ટકા વેટેબલ પાવડર અથવા ક્લોરોથેનોનિલ, આ જે બધાય ટેકનિકલ હું બોલ્યો, મેનકોજેબ હોય, કોપર ઓક્ઝિક્લોરાઇડ હોય, ક્લોરોથેનોનિલ હોય, કે જે જીરુંને કડક રાખે છે અને કડક રાખે છે એ જ આપણા માટે લાભની વાત છે. તો જ્યારે પણ સાઠ પાસઠ સિત્તેર દિવસે જ્યારે દવાનો છંટકાવ કરવાની થાય તો આ પ્રકારના ટેકનિકલો મિત્રો આપણે ખાસ કરીને વાપરવા જોઈએ, જેનાથી આપણને ખૂબ સારો ફાયદો રોગ નિયંત્રણમાં અને જીરુંને કડક રાખવા મળે, એટલે ભવિષ્ય માટે આપણા માટે ફાયદાનો સોદો હોય છે. મિત્રો, અત્યારે જે જીરું છે એ ખાસ કરીને એવો પ્રયત્ન કરવાનો છે કે જીરુની અંદર વધારે વધારે આ દવાઓ જ્યારે જરૂર પડે તો છાંટી અને એને કડક રાખીએ. બીજું, અગાઉ પણ મેં ભલામણ કરી હતી કે આના માટે watersoluble ખાતરનો એક ડોઝ પણ ખૂબ જરૂરી હોય. અગાઉનું આખું શેડ્યુલ મૂકેલું છે, ઓગણીસ ઓગણીસ બાર એકસઠ જીરો જીરો બાવન છોત્રીસ જીરો જીરો પચાસ. ફરી પાછું કહી દઉં, જ્યાં પાસઠ સિત્તેર દિવસની અવસ્થા થતી હોય ત્યારે જીરો બાવન ચોત્રીસ, કારણ કે જીરો બાવન ચોત્રીસની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ, બંને તત્વો જીરું માટે પણ ખૂબ ઉપયોગી છે. સાંજના સમયે ભેજ હોય ત્યારે આ જીરો બાવન ચોત્રીસ એક પંપની અંદર એંશીથી સો ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવો જોઈએ અને એ પણ આ છંટકાવ પણ જીરુને કડક રાખવામાં મહત્વનો છે, કારણ કે આ બંને તત્વો પોટાશ એ રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મહત્વનું છે, ફોસ્ફરસ એ મૂળિયાના વિકાસ અને શોષણમાં મહત્વનું છે. પણ બંને આ જે ડોઝ જીરો બાવન ચોત્રીસનો પણ એના માટે watersoluble તરીકે છાંટીએ અને જીરુને એમાં પણ ફાયદો થાય છે. ઘણા મિત્રો પ્રાકૃતિક ઉપાયનું પૂછતા હોય છે કે જેની અંદર કોઈ કેમિકલ જ ન હોય, તો ખાટી છાશ, જે ખાસ કરીને બે ત્રી બે ત્રણ ચાર પાંચ મહિના જૂની ખાટી છાશ હોય તમારી પાસે જે પડી હોય, એક પંપની અંદર પાંચસો એમએલ લેવાની છે અને એક પંપની અંદર ગૌમૂત્ર આપણું દેશી ગાય અથવા ગીર ગાયનું ગૌમૂત્ર અઢીસો એમએલ, આ બંને મિક્સ કરી ખાટી છાશ પાંચસો એમએલ પંપમાં પંદર લીટરમાં અને ગૌમૂત્ર અઢીસો એમએલ બંને મિક્સ કરીને પણ તમે સાંજના સમયે ખાટો છંટકાવ કરશો તો પણ જીરું કડક રાખવામાં અને રોગ નિયંત્રણમાં ખૂબ મહત્વનું છે. જે લોકો મિત્રો પ્રાકૃતિક ઉપાય કરવા માગે છે. ફૂગનાશકની અંદર જે ટેકનિકલો છાંટવાના આ લેવલે થતા હોય, મેં અગાઉ કીધું મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોજેબ, એટલે મેન્કોજેબ અહીંયા પણ આવે છે, એઝોસ્ટ્રોબિન ને ક્લોરોથેનોલિલ જે ડોઝ મિત્રો મારવાના થતા હોય તો ફૂગજન્ય રોગોને અટકાવવા માટે આ ડોઝ પણ તમે ઉપયોગ કરી શકો. એના સિવાય ઘણા બધા ટેકનિકલો બજારની અંદર પણ મળતા હોય, પરંતુ અત્યારે આપણે જે ખાસ કરીને પિસ્તાલીસથી લઈને પાસઠ સિત્તેર દિવસની અવસ્થામાં જે આ ટ્રીટમેન્ટ કરવાની છે એની મેં તમને આ વિડીયોની અંદર વાત કરી. મને લાગે વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી થશે. શાંતિથી સાંભળી પૂરેપૂરો જોયો, એને અપનાવવાની કોશિશ કરજો, ચોક્કસથી સકારાત્મક અને સારા પરિણામો મળશે. મિત્રો, એ જ વાત સાથે અહીંયા મારી વાણીને વિરામ આપું છું. ફરી પાછા મળશું એક નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી આ ચેનલની અંદર જોડાયેલા રહેજો, પૂરેપૂરી માહિતી લેતા રહેજો, બીજા લોકોને શેર કરતા રહેજો અને બીજા મિત્રોને પણ જાગૃત કરતા રહેજો. તો આ આવતા દિવસોમાં સાથે મળીને ખેતીને એક નવી દિશા તરફ લઈ જઈએ એ જ આશા સાથે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.